નવા નીરના વધામણા કરવા સરદાર સરોવર ડેમને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યો છે. તિરંગાની થીમ પર સરદાર સરોવર ડેમ રોશનીથી ઝગમગી ઉઠ્યો.
सोमनाथ का जीर्णोद्धार था वो।
ઉપરવાસમાં સારા વરસાદને કારણે સતત ત્રીજા દિવસે ડેમમાં ભારે માત્રામાં પાણીની આવક થઈ રહી છે. સરદાર સરોવર ડેમના નવ દરવાજા ખુલતા જ નર્મદા મૈયાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. મધ્યપ્રદેશમાંથી પાણીની સતત આવકને કારણે ડેમ નેવું ટકા ભરાઈ ગયો છે. બે દિવસમાં જ બે પોઈન્ટ પાંત્રીસ મીટર સપાટી વધતા ડેમ છલોછલ થઈ ગયો છે. અત્યારે ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ છોતેર મીટરે પહોંચી ગઈ છે, જે હવે ઓવરફ્લોથી માત્ર બે પોઈન્ટ બાણું મીટર દૂર છે. ઇન્દિરા સાગરના બાર અને ઓમકારેશ્વર ડેમના તેર દરવાજા ખોલવામાં આવતા હાલ ડેમમાં એક પોઈન્ટ એકતાળીસ લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. રૂલ લેવલ મેન્ટેન કરવા માટે નવ દરવાજા બે પોઈન્ટ દસ ફૂટ સુધી ખોલીને બે પોઈન્ટ આઠ લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. એટલે કે દર મિનિટે લગભગ છત્રીસ કરોડ લીટર પાણી નદીમાં ઠલવાઈ રહ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને પાણીની આવકને જોતા ડેમ ગમે ત્યારે ઓવરફ્લો થઈ શકે છે, જેને પગલે નર્મદા નિગમ એલર્ટ થઈ ગયું છે. સતર્કતાના ભાગરૂપે નર્મદા, ભરૂચ અને વડોદરાના નદી કાંઠાના એંશી ગામોને અલર્ટ કરાયા છે. લોકોને નદીના પટમાં ન જવા અને સલામત સ્થળે ખસી જવાની સૂચના અપાઈ છે. Yogesh Patwari, Divya Bhaskar, Narmada.
Share and download કરો Divya Bhaskar app.